આપણે સૌ સાયલેન્ટ મોડ પર કરી દઈશું, જેથી કરીને આપણો કાર્યક્રમ ઝડપથી આગળ વધે. તો પ્રાર્થનાના શબ્દો છે, ઓ પાલનહારે, પ્રાર્થનામય બનીશું.
પ્રાર્થના બાદ ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, મહેમાનશ્રીઓના શાબ્દિક સ્વાગત અને પરિચય માટે હું શાળાના સિનિયર શિક્ષક શ્રી જીતુભાઈ એ પટેલ સાહેબને વિનંતી કરીશ કે તેઓ શ્રી મંચસ્થ મહાનુભાવો, મહેમાનશ્રીઓનો શાબ્દિક પરિચય આપશે.
નમસ્કાર, ગુડ મોર્નિંગ. આજના ધોરણ 10 શુભેચ્છા અને ધોરણ 12ના વિદાય પ્રસંગે ડાયસ ઉપર ઉપસ્થિત મહેમાનોનું આપણે શાબ્દિક સ્વાગત અને પરિચય મેળવીએ.
આજના સમારંભના મુખ્ય મહેમાન તરીકે આપણે જેમને મેળવી શક્યા છીએ એવા શ્રી પ્રવીણભાઈ શંભુદાસ પટેલ, મૂળ ગોઝારિયાના પાડોશી ગામ એટલે કે મેઉ ઉમિયાપુરાના વતની, છેલ્લા 20 વર્ષથી ગોઝારિયાની અંદર અક્ષર રેસિડેન્સી જે આવેલું છે એમાં રહેતા અને સૌથી વધુ એમની જો ઓળખ આપું તો આ શાળાના ભૂતપૂર્વ શિક્ષક તરીકે એમને સફળ કામગીરી કરેલી છે. વધુમાં નજીકમાં પારસા ગામના નિવૃત્ત આચાર્ય અને ગુજરાત રાજ્ય શ્રેષ્ઠ આચાર્યનું જેમને બિરુદ રાજ્યપાલના હસ્તે જેમને એવોર્ડ મેળવેલો છે એવા પ્રવીણભાઈ શંભુદાસ પટેલ આપણી વચ્ચે ઉપસ્થિત છે. વધુમાં મિત્રો, માણસા જે તાલુકો છે એનો આચાર્ય સંઘ જે હોય એના એ પ્રમુખ અને મંત્રી તરીકે પણ સફળ કામગીરી કરેલી છે. સાથે સાથે 27 સમાજ કડવા પાટીદારની જે શિક્ષણ સમિતિ છે એની અંદર પણ એમણે સારામાં સારી કામગીરી કરેલી છે. સાથે સાથે વિજ્ઞાન મેળાની અંદર મને યાદ છે, કારણ કે મેં એમની સાથે 7 વર્ષ આ જ સંસ્થામાં ગણિત વિજ્ઞાનના શિક્ષક તરીકે નોકરી કરી હતી. તો વિજ્ઞાન મેળાની અંદર આ શાળાના વિદ્યાર્થીઓને સ્ટેટ લેવલે વિજ્ઞાન મેળાની અંદર 3 થી 4 વખત જેમને વિદ્યાર્થીઓને લઈ ગયા છે એવા પ્રવીણભાઈ શંભુદાસ પટેલ એ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તો એમનું અમે શાળા પરિવાર વતી શાબ્દિક સ્વાગત અને આવકાર કરીએ છીએ. તાળીઓના ગડગડાટથી મિત્રો આવકારને આપણે વધાવી લઈશું. એમની બાજુમાં જે ચહેરો તમારા માટે નવીન નથી, એટલા માટે નવીન નથી કે તમારા વાલીનું પ્રતિનિધિત્વ એટલે કે ગોઝારિયા વાલી મંડળ જે છે એના એ પ્રમુખ તરીકે છેલ્લા 4 વર્ષથી સફળ કામગીરી કરી છે. જ્યારે જ્યારે પણ વિદ્યાર્થી માટે જરૂરિયાત હોય તો તરત જ સામેથી ફોન આવે છે કે સાહેબ, વિદ્યાર્થી માટે હું નાસ્તાના દાતા બની જઈશ. આજના પ્રસંગે પણ વિદ્યાર્થીના નાસ્તાના દાતા તરીકે આપણે મળ્યા છે. વાલી મંડળના પ્રમુખ તરીકે તો સફળ કામગીરી કરી છે, તમારા પ્રશ્નોની વાચા આપી છે, પરંતુ ગોઝારિયાની અંદર જે સામાજિક કામ હોય એની અંદર પણ એ સંકળાયેલા છે. ઉમિયા માતાજી મંદિર સાથે, સુરાસણિયા હનુમાન સાથે અને વધુમાં ગોઝારિયાની અંદર મિત્રો ગોઝારિયા નાગરિક બેંક છે.
મોટામાં મોટી બેંક છે કે જેની અંદર 15,000 જેટલા સભાસદ છે અને 31,000 જેટલા સેવિંગ્સ ખાતા કે જે ગામના કલ્યાણ માટે ગામના પશુપાલકો, વેપારીઓ આ બધાને ધિરાણ મળીને અને સમૃદ્ધ બને એ માટે જે ગોઝારિયા નાગરિક બેંક ચાલે છે, એના મેનેજિંગ ડિરેક્ટર તરીકે પણ એ આપણને દિનેશભાઈ સોમાભાઈ સફળ કામગીરી કરે છે. તો આજના પ્રસંગે અતિથિ વિશેષ તરીકે આપણે સૌ એમને આવકારીએ છીએ. એમની બાજુમાં ગોઝારિયા કેળવણી મંડળના મંત્રી, તરવૈયો સ્વભાવ, સતત તમને દોડતા દેખાય એવા શૈલેષભાઈ મણિભાઈ પટેલ કે જે છેલ્લા 2016-17થી આ શાળાની અંદર કેળવણી મંડળના મંત્રી તરીકે આપણી સાથે રહ્યા છે. હર હંમેશ જ્યારે પણ કોઈ પણ પ્રસંગ હોય તરત જ કે સાહેબ હું આવું છું, અને તરત એ પોતે હાજર ને હાજર હોય છે. સાથે સાથે ગામની અંદર જે સામાજિક કાર્ય કરતી જે પણ સંસ્થાઓ છે, જેમ કે ઉમિયા માતાજી, તો એની અંદર પણ ટ્રસ્ટી છે. સુરાસણિયા હનુમાન, એની અંદર પણ પોતે 21 વર્ષથી જોડાયેલા છે. અને 42 સમાજ જે પ્રગતિ મંડળ છે ગામનું, એની અંદર પણ એ સતત એની અંદર ટ્રસ્ટી તરીકે કાર્યશીલ તરીકે પોતે એક્ટિવ રહે છે. તો આવા શૈલેષભાઈ મણિભાઈ પટેલને પણ આપણે આ પ્રસંગે આવકારીએ છીએ. સાથે સાથે આચાર્ય સાહેબની બાજુમાં અશોકભાઈ ગિરધરદાસ પટેલ, જેમનો પરિચય આપવો એ મિત્રો મારા માટે ખરેખર દુઃખદાયક છે, કારણ કે તમે વારંવાર એમને બધા જ પ્રસંગોની અંદર જોઈ શકતા હશો. ગોઝારિયા કેળવણી મંડળના એ પોતે ટ્રસ્ટી છે. નીમા ગર્લ્સ આર્ટ્સ કોલેજ એના પણ એ કન્વીનર છે. અને આ શાળાની અંદર જ્યારે પણ જ્યારે આપણે સફળ કાર્યક્રમ કરતા હોઈએ છીએ, તેનું જે માઇક્રો પ્લાનિંગ છે, સારામાં સારું આયોજન, કારણ કે કહેવાય છે કે well planning is half success. જો તમે સારું આયોજન કરો તો તમને અડધી સફળતા ત્યાંના ત્યાં મળી જાય છે. તો પછી આપણે વાર્ષિકોત્સવ હોય, રમતોત્સવ હોય કે કોઈ પણ પ્રસંગ હોય, તો એની અંદર એમનું માઇક્રો પ્લાનિંગ હોય છે અને એના કારણે આપણે કાર્યક્રમ સફળ બનાવીએ છીએ. તો એવા અશોકભાઈ ગિરધરદાસ પટેલ શાળાના પણ ભૂતપૂર્વ વિદ્યાર્થી છે, વોલીબોલની અંદર સારામાં સારા પ્લેયર છે અને નિવૃત્ત પ્રાધ્યાપક પ્રોફેસર, સરકારી કોલેજ ગાંધીનગરના પોતે નિવૃત્ત પ્રોફેસર છે. તો એવા અશોકભાઈ ગિરધરદાસ પટેલને પણ આપણે આ પ્રસંગે આવકારીએ છીએ. બીજી હરોળની અંદર તમે ચહેરા જોતા હશો, એક ચહેરો તો મારા માટે પરિચિત છે, પરંતુ અન્ય બે ચહેરાની અંદર સાથે હું વધુ તાદાત્મ્ય કેળવી શક્યો નથી. છતાં આપણી વચ્ચે અહીં અશોકભાઈ બેઠા છે, એમના જ ભાઈ રામભાઈ ગિરધરદાસ પટેલ એ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. વેપારી છે, સતત કાર્યશીલ એક્ટિવ રહેતા હોય છે. પરંતુ વિચારો મિત્રો કે આ ચહેરા પણ જો તમારી વિદાય પ્રસંગે તમને એક હૂંફ આપવા માટે, પ્રેરણા આપવા માટે આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એવા રામભાઈ ગિરધરદાસ પટેલને પણ આપણે આવકારીએ છીએ. સાથે સાથે રમેશભાઈ માધાભાઈ પટેલ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, તો એમને પણ આ પ્રસંગે આપણે આવકારીએ છીએ. અને અહીં બાજુમાં તમે વિશ્વકર્મા મંદિર જોતા હશો, તો એના ટ્રસ્ટી દિલીપભાઈ સુથાર સાહેબ પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે. એ પણ જ્યારે પણ આપણે આવો કંઈ કાર્યક્રમ હોય તો સામે ચાલીને આવે છે કે સાહેબ, અમારી પણ કંઈ જરૂરિયાત હોય તો તમે કહેજો, અમને પણ એક આનંદ આવે છે વિદ્યાર્થીને પ્રોત્સાહિત કરવા માટે. અહીં પાછળ તમે ઠાકોર રંગાજી જોઈ શકતા હશો. આ અમે જ્યારે પણ જતા હોઈએ છીએ માર્કેટ યાર્ડની અંદર તો આ ચહેરો પણ અમને દેખાતો હોય છે અને એ પણ પોતે સામાજિક કાર્યકર છે. આ રેલવે સ્ટેશનની બાજુમાં રહેતા હોય છે અને જ્યારે જ્યારે પણ સંસ્થાને જરૂર પડે છે તો એવા ઠાકોર રંગાજી પણ આપણી વચ્ચે ઉપસ્થિત રહે છે. આ સાથે સાથે સોમાભાઈ ડોસલદાસ પટેલ ઉચ્ચ પ્રાથમિક શાળાના આચાર્ય શ્રી કેતનભાઈને પણ આ પ્રસંગે આપણે આવકારીએ છીએ. તો આ રીતે મહેમાનોને ફરી એકવાર આપણે તાળીઓના ગડગડાટથી આવકારીશું. આભાર.
જીતુભાઈ સાહેબે શબ્દોથી પરિચય આપ્યો. હવે પુષ્પગુચ્છથી સ્વાગત કરવા માટે આજના આ કાર્યક્રમના મુખ્ય મહેમાન શ્રી શ્રી પ્રવીણભાઈ એસ પટેલ સાહેબનું શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ ચૌધરી સાહેબ પુષ્પગુચ્છ આપી સ્વાગત સન્માન કરશે. સાહેબ શ્રી. એ જ રીતે આજના આ કાર્યક્રમના અતિથિ વિશેષ શ્રી શ્રી દિનેશભાઈ સોમાભાઈ પટેલ એમનું પણ શાળાના આચાર્ય શ્રી મુકેશભાઈ સાહેબ પુષ્પગુચ્છ આપી સ્વાગત કરશે. આભાર સાહેબ. મંચસ્થ મહાનુભાવ અને મુખ્ય મહેમાન શ્રી એવા શ્રી PS Patel સાહેબ, પ્રવીણભાઈ શંભુદાસ પટેલ સાહેબ, એમનું શાલ અને પુસ્તકથી શ્રી ગોઝારિયા કેળવણી મંડળના મંત્રી શ્રી શૈલેષભાઈ મણિલાલ પટેલ સાહેબ સ્વાગત કરશે.
આજના અતિથિ વિશેષ શ્રી શ્રી દિનેશભાઈ સોમાભાઈ પટેલ સાહેબનું ટ્રસ્ટી શ્રી અશોકભાઈ જી પટેલ સાહેબ શાલ અને પુસ્તકથી સ્વાગત કરશે. અન્ય મહેમાનશ્રીઓનું દીકરી પુષ્પછડી આપી અને સ્વાગત કરશે અન્ય મહેમાનશ્રીઓ. વિદ્યાર્થી મિત્રો, આજના આ ધોરણ 10 અને 12ના વિદાય કાર્યક્રમમાં.